નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે વિશિષ્ટ કોચિંગ યોજના વિશે આપણે ચર્ચા કરીશું. મિત્રો, આ યોજના અંતર્ગત કયા કયા એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે, કઈ કઈ શરતો અને કન્ડિશન છે, આ ઉપરાંત એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમને શું સહાય મળશે અને તમારે આ યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું વગેરે જેવી ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં હું તમારું બધાનું Update Knowledge For Information નામની યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, સૌપ્રથમ વિશિષ્ટ કોચિંગ યોજનાનો હેતુ આપણે જોઈ લઈએ તો બાંધકામ શ્રમિકોના બાળકોની કારકિર્દીના ઘડતર માટે ચાર્ટર્ડ એકાઉન્ટના અભ્યાસ અને ગુજરાત જાહેર સેવા આયોગ અથવા તો સંઘ લોક આયોગ અથવા તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અથવા તો ગુજરાત પંચાયત સેવા બોર્ડની સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉત્તીર્ણ થાય તે હેતુ રહેલો છે. એટલે કે મિત્રો, જ્યારે તમારો અભ્યાસક્રમ પૂરો થઈ જાય અને તમે સ્પર્ધાત્મક પરીક્ષાની ગવર્મેન્ટ તૈયારી કરતા હશો તેવા વિદ્યાર્થીઓ માટે આ યોજના બનાવેલી છે. હવે મિત્રો, પાત્રતા એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા ક્યાં ક્યાં છે? તો આ યોજનાનો લાભ ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમિકના કલ્યાણ બોર્ડમાં નોંધાયેલા બાંધકામ શ્રમિકોના બાળકોને લાભ મેળવી શકશે. એટલે કે જો મિત્રો તમે શ્રમિક કલ્યાણ બોર્ડમાં નોંધાયેલા હશો તો તમારા બાળકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. હવે મિત્રો, લાભ શું મળશે? તો રજિસ્ટ્રેશનની ફી તેમજ કોચિંગ ફી અથવા તો ટ્યુશન ફી તમને ચૂકવવામાં આવશે અથવા તો તમને ટ્યુશન ફી ચૂકવવામાં આવશે. એટલે કે મિત્રો, જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હશો તો તમારે અમુક સમયે ટ્યુશન રખાવતા હશો તો ટ્યુશનની જે પણ ફી હશે તે તમને પાછી મળવાપાત્ર રહેલી છે. હવે મિત્રો, તમને થશે કે કોણ કોણ બાંધકામ શ્રમિક તરીકે નોંધણી કરાવી શકે છે. તો મિત્રો, જો તમે કડિયા કામ, પ્લમ્બર કામ, ઇલેક્ટ્રિશિયન વર્ક, સુથારી વર્ક, લુહાર કામ, વાયરમેન, કલર કામ, લિફ્ટ ઇન્સ્ટોલ કરનાર, ફેબ્રિકેશન, ઈંટો અથવા નળિયા બનાવનાર, વેલ્ડર અથવા તો સ્ટોન કટિંગ અથવા તો ક્રશિંગ કરનાર હોય અથવા તો તમે મનરેગા વર્કર હશો તો તમે આ યોજનાનો લાભ મેળવી શકશો. એટલે કે મિત્રો, સૌપ્રથમ તમારે એક ઈ નિર્માણ કાર્ડની જરૂર પડશે અને ઈ નિર્માણ કાર્ડ કઢાવવા માટે તમે આ શ્રેણી પૈકી કોઈ પણ એક કામ કરતા હશો તો તમે ઈ નિર્માણ કાર્ડ કઢાવી શકશો. અને જો મિત્રો તમારી પાસે ઈ નિર્માણ કાર્ડ હશે તો જ તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે.
હવે મિત્રો, ઈ નિર્માણ કાર્ડ માટેના જરૂરી દસ્તાવેજમાં તમારે આધાર કાર્ડ, ઉંમરનો પુરાવો, બાંધકામ ક્ષેત્રમાં નેવું દિવસથી વધુ સમયની કામગીરી અંગેનું સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર, નિયત નમૂનામાં આવક તેમજ વ્યવસાયનું સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર અને બેંક ખાતાની વિગત, આ ડોક્યુમેન્ટ આપી તમે ઈ નિર્માણ કાર્ડ બનાવી શકો છો. મિત્રો, ઓલરેડી આપણી યુટ્યુબ ચેનલમાં ઈ નિર્માણ કાર્ડ તમારે કઈ રીતે કઢાવવું અને ઈ નિર્માણ કાર્ડના વિવિધ ઉપયોગો કયા કયા છે અને વિવિધ લાભો કયા કયા છે તેના વિશેનો મેં સંપૂર્ણ ડિટેલ સાથેનો વિડીયો અમારી યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે, તો તમે ત્યાંથી જોઈ શકો છો. મિત્રો, સૌપ્રથમ જો તમે Samman dot Gujarat dot G O V dot in નામની વેબસાઇટ ઓપન કરશો, ત્યારબાદ તમારા યુઝર આઈડી અને પાસવર્ડ દ્વારા તમે લોગિન કરશો, ત્યારબાદ તમને વિવિધ યોજનાઓ જોવા મળશે. તમે જોઈ શકો છો કે અહીં ઘણી બધી વિવિધ યોજના તમે જોઈ શકો છો. તેમાંથી આજે આપણે વિશિષ્ટ કોચિંગ સહાય યોજના વિશે આજે અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. હવે મિત્રો, વિશિષ્ટ કોચિંગ સહાય યોજના માટે જરૂરી દસ્તાવેજમાં તમારે લાભાર્થીના આધાર કાર્ડની નકલ અને અસલ ફીની રસીદની જરૂર પડશે, બેંકના પાસબુકના પ્રથમ પેજની નકલ, રેશન કાર્ડની નકલ, નિયત નમૂના મુજબનું સોગંદનામું, બાળકનું આધાર કાર્ડ અને બોનાફાઇડ સર્ટિફિકેટની તમારે જરૂર પડશે. હવે મિત્રો, શરત અને નિયમો વિશે પણ આપણે જોઈ લઈએ તો નોંધાયેલા બાંધકામ શ્રમિકોએ નિયત નમૂનામાં અને નિયત સમય મર્યાદામાં અરજી કરવાની રહેશે. પ્રત્યેક શૈક્ષણિક વર્ષમાં એડમિશન લીધાના છ માસ સુધીમાં તમારે અરજી કરવાની રહેશે. હવે મિત્રો, લાભ ક્યાંથી લેવો? તો સન્માન પોર્ટલ પર જઈ તમારે ઓનલાઈન તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, સૌપ્રથમ તમારે Samman dot Gujarat dot G O V dot in નામની વેબસાઇટ ઉપર આવવાનું રહેશે. ત્યારબાદ જે તમારી પાસે ઈ નિર્માણ કાર્ડ બનાવેલું છે તે ઈ નિર્માણ કાર્ડની મદદથી તમારે અહીં તમારે લોગિન કરી દેવાનું રહેશે. લોગિન કરી લેશો ત્યારબાદ તમારી સામે વિવિધ યોજના તમારી સામે બતાવતા હશે. તેમાંથી તમારે વિશિષ્ટ કોચિંગ યોજના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તમે અહીં ક્લિક કરશો ત્યારબાદ તમારી સામે આ રીતે એક ઇન્ટરફેસ આવી જશે. અહીં તમારે એપ્લાય બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. જેવું તમે એપ્લાય બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતે તમારે ડિટેલ્સ જોવા મળશે, જેમાં personal details, scheme details, document details અને રૂલ્સ એન્ડ રેગ્યુલેશન. આમ કુલ તમે ચાર વસ્તુ ક્લિયર કરશો એટલે તમારું ફોર્મ સબમિટ થઈ જશે. તેમાંથી સૌપ્રથમ તમારે જે પર્સનલ ડિટેલ્સ હશે તેમાં વિદ્યાર્થીની માહિતી હશે, તેમાં અરજદારનું પૂરું નામ, પિતાનું નામ, જન્મ તારીખ, ઉંમર, મોબાઈલ નંબર, મેલ આઈડી, આ વસ્તુ તમારે ફિલઅપ કરવાની રહેશે. આ બાજુ તમારું જે પૂરું નામ છે તે ગુજરાતીમાં, તમારા પિતાનું નામ ગુજરાતીમાં તમારે અહીં ફિલઅપ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીં તમારો ફોટો અપલોડ કરી દેવાનો રહેશે.
ત્યારબાદ વિદ્યાર્થીનું હાલનું સરનામું અને કાયમી સરનામું. હાલના સરનામામાં તમારે મિત્રો રાજ્યનું નામ, જિલ્લાનું નામ, તાલુકાનું નામ, ગામનું નામ અને અરજદારનું સરનામું તમારે અહીં ઇંગ્લિશમાં અને અહીં તમારે ગુજરાતીમાં ફિલઅપ કરવાનું રહેશે. જો મિત્રો તમારું હાલનું સરનામું અને કાયમી સરનામું એક હોય તો અહીં તમારે ટિક માર્ક કરી દેવાનું રહેશે. આટલા કર્યા બાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરી દેવાનું રહેશે. જેવું તમે સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરશો એટલે તમારી સામે સ્કીમ ડિટેલ્સ આવી જશે. અહીં તમારે સ્કીમ ડિટેલ્સ વિશે અહીં તમારે સ્કીમ ડિટેલ્સને સંપૂર્ણ રીતે વાંચી લેવાની રહેશે. ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરશો એટલે ડોક્યુમેન્ટની ડિટેલ્સ આવી જશે અને જેટલા પણ તમને ઉપર બતાવેલા ડોક્યુમેન્ટ છે તેને તમારે પીડીએફ ફોર્મમાં કન્વર્ટ કરી અને તમારે વન બાય વન કરીને તેને અપલોડ કરી દેવાના રહેશે. ડોક્યુમેન્ટ અપલોડ થઈ જાય ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરી દેવાનું રહેશે અને છેલ્લે તમારી સામે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન આવી જશે. આ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન તમારે એકવાર વાંચી તમારે ટિક માર્ક કરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. મિત્રો, તમે આટલું કરી લેશો એટલે તમારું ફોર્મ સબમિટ થઈ જશે. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જે પણ માહિતી મેં તમને સમજાવી તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય અથવા તો કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ Update Knowledge For Informationને subscribe કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.